તો સુરત શહેરમાં એક પૂજારી કે જેઓએ 47 વર્ષની ઉંમરે પેટ વધી જતા જીમ કરવાનું વિચાર્યું. જીમ કરવામાં એવો નશો થયો કે જીમ કરતા કરતા તેઓએ દેશ માટે 12થી વધુ મેડલો હાંસલ કર્યા. વંદન વ્યાસ પૂજારી 23 વર્ષની ઉંમરથી મંદિરમાં પૂજા અર્ચના કરવા લાગ્યા હતા અને કર્મકાંડ સાથે તેઓ જોડાયા હતા. 24 વર્ષ સુધી બેઠા બેઠા પૂજા અર્ચના કરવાથી તેમના શરીરની બનાવટ બગડવા લાગી હતી, એટલે કે મેદસ્વીતા વધી ગઈ હતી. મિત્રએ કહ્યું કે તમે જીમ જવાનું શરૂ કરી દો, ત્યારે વંદન વ્યાસે જીમ જવાનું શરૂ કર્યું. તેઓએ આજે દેશ માટે કઝાકિસ્તાનમાં આયોજિત 11મું World Strength Lifting Incline Bench ચેમ્પિયનશિપમાં gold અને સિલ્વર મેડલ જીતી ભારતનું નામ રોશન કરી નાખ્યું છે.
આ પ્રતિયોગિતા ઇન્ટરનેશનલ લેવલ પર હતી. Strength lifting 11 strength lifting હતી. ઇન્ટરનેશનલ લેવલ પર કઝાકિસ્તાનમાં હતી અને ત્યાં આશરે 190 જેટલા પાર્ટિસિપન્ટ્સે પાર્ટ લીધેલો હતો અને મારી જોડે માસ્ટર 2 કેટેગરીની અંદર 6 જણા હતા. મારી વેઇટ કેટેગરી 85ની અંદર હતું અને માસ્ટર 2માં હું રમું છું, તેમાં 6 જણા હતા. એમને હરાવી મેં ઇન્કલાઇન બેન્ચ પ્રેસની અંદર ગોલ્ડ મેડલ અને સ્ટ્રેન્થ લિફ્ટિંગની અંદર સિલ્વર મેડલ મેળવ્યો છે.